આજે આપણે હનુમાન ચાલીસા યુવા કથાનો ત્રીજો દિવસ અને ત્રીજા દિવસની અંદર ઓછામાં ઓછા પાંત્રીસ થી ચાલીસ હજાર માણસો અત્યાર સુધીમાં આવી ગયું છે અંદર. અને બધા માણસોને દરેક માણસને અહીંયાથી પ્રસાદી લઈને જ અંદર ગયા છે.
આ સેવાનો અવસર અમને મળ્યો છે, એ સેવાનો લાભ લઈ રહ્યા છે. અને ખાસ તો આ રોજના પચાસ થી સાઠ હજાર માણસો આ સેવાનો, આ લાભ પ્રસાદનો લાભ લે છે અને ધન્યતા અનુભવી રહ્યા છે. દાદા રાજકોટના આંગણે જે મહેમાન બન્યા છે, એ મહેમાન ગતિ અમારે કરવાનો સેવાનો અવસર મળ્યો છે, એ સેવાનો લાભ અમને મળ્યો, એના માટે અમે ધન્યતા અનુભવી છીએ.
પ્રસાદી આપતાની અંદર જ બધા એવું જાણે છે કે આ થેલીમાં શું છે. થેલીની અંદર જોતા જ અંદર વેફરના, ગોપાલ નમકીનના અલગ અલગ જાતના ફરસાણના પેકેટ નીકળે છે.
પ્રસાદીની બધી વ્યવસ્થાઓ છે, પાણીની વ્યવસ્થા છે, ચાની વ્યવસ્થા છે. કોઈ કથા સાંભળનારને કોઈને તકલીફ ના પડે એની તમામ પ્રકારની વ્યવસ્થા સ્વયંસેવકો બધા ધ્યાન રાખે છે.
અને અત્યારે જે આપણે એન્ટ્રી કરીએ છીએ ત્યાં જ આપણે બધાને પ્રસાદી આપે છે, જે ગોપાલની છે, બરાબર. તો અત્યારે આટલા લોકોને આ પ્રસાદી વ્યવસ્થા રૂપે સારી રીતે પૂરી પાડે, ખરેખર ધન્યવાદ છે.